નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, જ્યારે પણ એઝ અ સ્પાઇન સર્જન અમારી પાસે સ્લીપ ડિસ્ક અથવા તો સાયટિકાના દર્દી આવતા હોય તો દર્દીનો કે દર્દીના સગા સંબંધીનો એક બહુ જ કોમન સવાલ છે કે સર, હવે સાયટિકા થયું છે તો અમારે આરામ કેટલો વખત કરવો પડશે, મતલબ કે લિટરલી બેડ રેસ્ટ કેટલો કરવો પડશે એવું દર્દી પૂછતા હોય છે. કારણ કે સાયટિકાના દર્દીમાં તમે જોવા જાઓ તો બેડ રેસ્ટની સલાહ એ ખૂબ જ કોમન છે. હવે આનાથી વિપરીત હું તો તમને ચાલવાનું કહું છું અને તેના કેટલાક તમને રીઝન્સ આપીશ, એ જ આ વિડીયોમાં આપણે ચર્ચા કરશું. સૌથી પહેલાં તો સાયટિકા જે છે ને એમાં દર્દીને અસહ્ય દુખાવો થતો હોય કે આપણને કમરથી લઈને છેક અંગૂઠા સુધી એકદમ શાર્પ શૂટિંગ પેઇન કહેવાય કે જણજણાટી થતી હોય, ખાલી ચડતી હોય અને જ્યારે પણ દર્દીને એમ થાય કે હવે હું ઊભો થઈશ ને એટલે દુખાવો શરૂ થઈ જશે. આ તકલીફ કોમન છે. હવે કેવું થતું હોય કે તમે ચાલો નહીં તો તેમાં શું થઈ શકે? સૌથી પહેલાં તો તમે ચાલો નહીં ને એટલે એ જગ્યાએ છે ને તમે મસલ જે છે એ તમારા ઓર નબળા પડતા જાય, તમારા સ્નાયુઓ નબળા પડી જાય. એટલે જ્યારે પણ તમે અઠવાડિયું દસ દિવસ રહીને ચાલવાનું શરૂ કરશો ને એટલે તમારા સ્નાયુને થાક ઓર જલ્દી લાગશે. બીજી વસ્તુ, તમે ચાલો નહીં એટલે એ જગ્યાએ સોજો જે છે તે તેઓનો તેવો જ રહે અને તેમાં ઇફેક્ટ આવવાની શક્યતા ઓછી થઈ જાય, સોજો પણ લાંબો સમય રહે. ત્રીજી વસ્તુ, તમે ચાલો નહીં એટલે તમને જો લાંબો સમય તમે ચાલવાનું બંધ રાખેલું હોય તો તમને વેઇટ ગેઇન પણ થવા માંડે. એટલે આ બધી એકચ્યુઅલીમાં કોમન સાઈડ ઇફેક્ટ્સ છે. તમે ન ચાલો, તમે પથારી વશ રહો તો એમાં આ બધી કોમન સાઈડ ઇફેક્ટ છે. હવે તમે એકચ્યુઅલીમાં ચાલો તો તેનાથી શું ઇફેક્ટ આવે ને અને શું બેનિફિટ થાય એ હું તમને જણાવું. સૌથી પહેલી વસ્તુ, તમે ચાલવાનું શરૂ કરો ને એટલે જે તે જગ્યાનો બ્લડ સપ્લાય વધે, ત્યાં આગળ લોહીનું પરિભ્રમણ વધે અને બ્લડ ફ્લો વધે એટલે તમને જે સ્લીપ ડિસ્કના કારણે તમને સોજો આવેલો હોય છે સ્નાયુમાં, તે સોજો પણ ઓછો થાય. હું એવું નથી કહેતો કે આપણે દોડવાનું શરૂ કરી દેવાનું, પરંતુ તમે ચાલો, થોડું ઘણું હલનચલન રાખો તો ત્યાંનો સોજો ઓછો થાય. બીજી વસ્તુ, ચાલો એટલે આપણા શરીરમાં જે એક કોમન લેંગ્વેજમાં હેપી હોર્મોન કે એન્ડોર્ફિન્સ જે કહેવાય છે તે રિલીઝ થાય અને આ હોર્મોનના કારણે તમને દુખાવો પણ એકચ્યુઅલીમાં ઓછો થાય છે. ત્રીજી વસ્તુ, તમે ચાલવાનું શરૂ રાખો એટલે તમારો મૂડ પણ ઘણો સારો રહે છે. ચોથી વસ્તુ, ચાલવાનું રાખો તો તમારા સ્નાયુઓની જે સ્ટ્રેન્થ છે તે સ્ટ્રેન્થ બની રહે છે અને સ્ટ્રેન્થ બની રહે તો તમે જ્યારે પણ નોર્મલસીમાં આવશો, તમે નોર્મલી ચાલવાનું, દોડવાનું એ બધું જ્યારે પણ તમે શરૂ કરી શકશો તો તેમાં તમને ઘણો જ ફાયદો રહેશે. એટલે ક્યારેય પણ તમારે ચાલવાનું બંધ ન કરવું જોઈએ.
ઉલટું હું તમને ચાલવાનું કહેતો હોઉં ને તો તેમાં બે ત્રણ ટિપ્સ છે, તેનું તમારે ધ્યાન રાખવું જોઈએ. સૌથી પહેલી વસ્તુ કે સાયટિકામાં તમારે ચાલવું, પણ કઈ રીતે ચાલવું કે તમારી કેપેસિટી હોય તેટલું. તમને એમ લાગે કે મારે દસ મિનિટ ચલાશે, દસ મિનિટ ચાલવું અને દસ મિનિટમાં બેસી જવું. આપણે બેસવાનું, આરામ થઈ જાય તો દસ પંદર મિનિટ રહીને ફરીથી ચાલવાનું. તમને એમ લાગે કે બે જ મિનિટ ચલાય છે તો વાંધો નહીં, પણ બે મિનિટનું હલનચલન રાખવું તે સારું છે. બીજી વસ્તુ, તમે ચાલવાનું શરૂ કરો એટલે તમારે સોફ્ટ સોલવાળા શૂઝ રાખવા જોઈએ. જે એડી જે છે તે એકદમ સોફ્ટ હોવી જોઈએ અને તેનાથી તમને ચાલવામાં ખૂબ જ મદદ મળશે. ત્રીજી વસ્તુ, તમે ચાલો તો સ્મોલ સ્ટેપ્સ રાખવા, એટલે તમારા જે ડગલા જે છે તે નાના નાના, બે પગ વચ્ચે અંતર તમારે ઓછું રાખવું. એકદમ લાંબા પગલાં લઈને તમારે ન ચાલવું, તેનાથી હેમસ્ટ્રિંગ સ્ટ્રેચિંગ પણ થઈ શકે છે અને દુખાવો વધી શકે છે. આ જે કોમન ટિપ્સ છે આનું તમે ધ્યાન રાખશો તો તમને સાયટિકા હોય, સ્લીપ ડિસ્ક હોય, કોઈ પણ વસ્તુ હોય, તમે ઇઝીલી ચાલી શકશો અને તમને એનો બેનિફિટ ખૂબ જ વધારે થશે, ઘણી જ મજા આવશે. તો તમને ક્યારેય પણ એવું હોય કે સાયટિકા છે ને હવે હું દસ પંદર દિવસ આરામ કરીશ, તેવું ન રાખવું જોઈએ. તેની સાઈડ ઇફેક્ટ કે કોમ્પ્લિકેશન ઉલટા વધારે છે. હલનચલન રાખો, તમે તમારા સ્પાઇન સર્જનને મળો અથવા ફિઝિયોથેરાપિસ્ટને મળો, એ તમને સલાહ આપશે કે કઈ રીતે ચાલવું જોઈએ. અને બેડ રેસ્ટ રાખવાનો હોય તો તેની પણ ત્રણ ચાર કન્ડિશન છે, જેમ કે તમને એકદમ સિવિયર પેઇન હોય, જેમ કે કોડા ઇક્વાઇના જેવા સિમ્ટમ્સ હોય કે એટલી હદનો દુખાવો હોય કે તમે ઊભા પણ નથી થઈ શકતા, તમને ફ્રેક્ચર હોય તેના કારણે પગમાં દુખાવો થતો હોય, આ બધી કન્ડિશન છે કે જેમાં આરામ રાખવાનો હોય. જનરલ તમને ક્યારેય પણ ક્યારેય સાયટિકાના સિમ્ટમ થયા હોય અને એકદમ આરામ કરી લેવો દસ દિવસ, તે કોઈ જ રીતે સારું નથી. એટલે તમારે હલનચલન રાખવું જોઈએ. ધન્યવાદ.